રોંધે કે હવ તે. તો ફાઇનલી દોસ્તો, આપણું કામ થઈ ગયું છે ડન, રિઝલ્ટ આવી ગયું છે ભજીયા બનાવવાનું. તો ફાઇનલી દોસ્તો, આપણા માટે આવી ગઈ છે પાપડી. તો hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, આપણે ચાલુ કરી દીધું છે બ્લોગ બનાવવાનું સવાર સવારમાં. એટલે આજે સવાર સવારમાં નાસ્તા માટે રોટલો પણ રંધાય છે અને આ છે આપણી ચા, ઊની ઊની ચા, અને આ છે હોંદેનો રોટલો. તો ફાઇનલી દોસ્તો, આપણા માટે આવી ગઈ છે પાપડી ગોકુળની.
થઈ ગયા આગળ
નહીં આવ્યો
આમ થતે ઓન મને અલગ ભેગો થયા.
કોફી થયો.
હમ.
તો આપણે નાસ્તામાં આવી ગઈ છે પાપડી.
આપણે વેના મને ભેગો થયા. વિલો શ્યામ તો પૈસા હે.
તો ફાઇનલી દોસ્તો, આપણે પાપડી નાસ્તો કરી લીધો છે અને હવે આરામ કરવા બાયલે છે. તો આજે આરામ જ છે. આજે આખો દન એવું લાગે છે. હજુ ફોન નહીં આવ્યો મકરદમનો, નહીં તો આજે જવાનું હતું ડોંગર રોપા, પણ ફોન નહીં આવ્યો એટલે આજે રજા જેવું જ છે. તો ફાઇનલી દોસ્તો, વહરાત ચાલુ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, ખતરનાક વહરાત ચાલુ થઈ ગયો છે. હમણાં જઈશ તો હમણાં જ વહરાત ચાલુ થઈ ગયો ને બધે પાણી પાણી થઈ ગયું છે. આજે નદી હો આવશે. હું એ પાણી ટીપાઈ ગયું છે, બધું પાણી પાણી થઈ ગયું છે બધે. અને આ બાજુ તો ઝોપલું દે દઈ ગયું છે, એટલે આ આ બાજુ વહરાત નહીં આવતો, વાપરત નહીં આવતો. કઈ ઓહા પરની વહરાત આવશે. અહીંયા ટીપ ટીપ પાણી ચાલુ થઈ ગયું છે. આ રહ્યું અને આ રહ્યું પાણી ચાલુ થયું, તો આ બાજુ રાખી દેવું પડશે ગોદડા મારે. અને નીચે દોરીઓ છે તો સાઈડમાં મૂકી દેવું પડશે, કારણ કે દોરીઓ બધી પલળી જાય એટલે. તો દોસ્તો, વહરાત હવે અંદરનો રીજેલો પણ હમણાં ચાલુ થઈ ગયો છે. ઘણો હરગે નહીં એમ કરીને હું અહીંયા મૂકીને તો હું અહીંયા પોણી પડે. હા, આ પાછો સાઈડમાં કરવું પડશે, કારણ કે હું જે રોંધવાનો તો દેવતાની હરગે એ માટે.
મૂકી દીધો છે હવે સાઈડમાં, પણ પાણી તો પડે છે આ બાજુ પણ. દોસ્તો, અહીંયા ટીપ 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 એમ પાણી પડે છે, તો આપણે મૂકી દઈશું લોટો. તો લોટો અમે પાણી પડશે હાવ. તો દોસ્તો, અમને વાગ્યા છે બપોરના બાર અને મને લાગે છે ભૂખ, તો આવું ખાવા જામ. મને આજે હું રોંધીને તો તમને પણ બતાડું. તો આજે છે કોબીની શાક, આમાં ખાલી અને રોટલો લાલ મકાઈનો, એના ઉપર છે મરચાવાળો રોટલો. આટલું આપણે ખાવાનું. જરીક જ રોટલો ખાડા. તો દોસ્તો, વહરાતના મોસમ સાથે ખાવાની કંઈક અલગ જ મજા આવે. તો વહરાત ચાલુ છે અને આ બાજુ આપણે ખાવાનું ચાલુ છે. પહેલાં તો આપણે નિવજ મેકી દેવાનું. હવે આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દઈશું. એક નંબર જોરદાર લાગે છે. તો ફાઇનલી દોસ્તો, આપણે ખાવાનું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. તો ફાઇનલી દોસ્તો, આજે કારેલાની શાક છે અને આ બાજુ ચા ઉકળે છે અને
ખાવા તો લાગશે.
ભાજી રોંધશે.
અલા કઢિયાનું
હવે તે રોંધે. તો આજે ભજીયો રોંધવાનો પ્લાન છે. બનશે કે નહીં બનશે હજુ ખબર નહીં. હમણાં ચાની તૈયારી થાય છે.
ડુંગળીને કાપે, બટાકા વાળા બટાકા કાપી દેતા મોરત બનાવી દે. પછી મીઠું નાખે.
રોંધે કે હવે તે. તો ફાઇનલ દોસ્તો, આપણું કામ થઈ ગયું છે ડન. રિઝલ્ટ આવી ગયું છે ભજીયા બનાવવાનું.